શું તમને ક્યારેય એવું લાગ્યું છે કે કોઈ ઘટના અચાનક બની ગઈ હોય, પણ તેની પાછળ કોઈ અદૃશ્ય શક્તિ કામ કરી રહી હોય? શું તમારા મનમાં ક્યારેય એવું કંઈ આવ્યું છે અને થોડીવાર પછી બીજા કોઈએ પણ એ જ વાત કહી દીધી છે? શું ક્યારેય કોઈ અજાણી વ્યક્તિએ તમને એવું કંઈક કહ્યું છે જેણે તમારું જીવન બદલી નાખ્યું, બરાબર ત્યારે જ્યારે તમને તેની સૌથી વધુ જરૂર હતી? જો આવું થાય તો જાણી લો, આ માત્ર સંયોગ નહોતો, આ કોસ્મિક કમ્યુનિકેશન હતું, બ્રહ્માંડનો સંવાદ. તમે હમણાં જ આ વિડીયો સાથે જોડાયેલા છો. આ પણ એક સંયોગ નથી, તે એક બોલાવવા જેવું છે, એક નિશાની જેવું છે. બ્રહ્માંડ આજે તમારી સાથે વાત કરવા માંગે છે અને કદાચ પહેલીવાર તમે અંદરથી તે સંદેશ સાંભળવા માટે તૈયાર છો. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો, કારણ કે આપણે આજે તે અદૃશ્ય સંકેતોમાં ઊંડા ઉતરીશું. આવા સંકેતો જે વિજ્ઞાનની સીમાઓ પાર કરે છે અને આત્માને આત્મા સાથે જોડે છે. આજે દરેક શબ્દ, દરેક વિચાર તમારા અંતરાત્માને સંબોધશે. જો આ વિષય તમારા હૃદયને સ્પર્શે તો કમેન્ટમાં લખો કે બ્રહ્માંડ મારો માર્ગદર્શક છે, જેથી આ બ્રહ્માંડ પણ તમારા સંકલ્પને સ્વીકારી શકે. આપણે જે બ્રહ્માંડમાં રહીએ છીએ તે ફક્ત ભૌતિક કણોનો ખેલ નથી, તે ઉર્જાનું એક વિશાળ જાળું છે, જ્યાં દરેક લાગણી, દરેક વિચાર, દરેક સ્પંદનો સંદેશ તરીકે પાછા ફરે છે. આપણા ઋષિઓએ હજારો વર્ષ પહેલાં કહ્યું હતું, તમે જે વિચારો છો તે થાય છે. અને આજે આધુનિક વિજ્ઞાન, ક્વોન્ટમ ભૌતિકશાસ્ત્ર ધીમે ધીમે તે રહસ્યને સ્વીકારી રહ્યું છે. પણ અહીં વાત વિજ્ઞાનની સીમાઓથી આગળ વધે છે. તે એવા રહસ્યમય સંકેતો વિશે છે જે બ્રહ્માંડ તમને શબ્દો વિના મોકલે છે, પરંતુ જે સીધા આત્મા સુધી પહોંચે છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે કેટલીક જગ્યાઓ તમને શા માટે અપાર શાંતિ આપે છે? પહેલીવાર મળતા પણ કેટલાક લોકો કેમ એવા જ દેખાય છે? શા માટે કેટલાક આંકડા વારંવાર દેખાય છે? શા માટે કેટલીક ઘટનાઓ એક જ પેટર્નમાં વારંવાર બને છે? આ બધું સંયોગ નથી, આ બધા બ્રહ્માંડના સંકેતો છે.
જેઓ આપણને ચેતવણી આપે છે, રસ્તો બતાવે છે અને ક્યારેક આપણને બચાવે પણ છે. કારણ કે બ્રહ્માંડ ફક્ત બહાર જ નથી, તે તમારી અંદર છે. જ્યારે તમારું મન શાંત હોય છે ત્યારે તમે તે સંકેતો પકડી શકો છો, પરંતુ જ્યારે મન ખલેલ પહોંચે છે ત્યારે તે સંકેતો પણ અવાજમાં ખોવાઈ જાય છે. એટલા માટે ધ્યાન, મૌન અને જાગૃતિ એ સેતુ છે જે આપણને આ અદૃશ્ય સંદેશાઓ સાથે જોડે છે. હવે ચાલો થોડા ઊંડા ઉતરીએ. ધારો કે તમે ઘણા સમયથી કોઈ વિષય પર વિચાર કરી રહ્યા છો, જેમ કે કારકિર્દી બદલવી, જૂનો સંબંધ છોડવો અથવા નવું પગલું ભરવું. અને અચાનક તમે એક પુસ્તક ખોલો છો અને પહેલા પાના પર જ એ જ વાત લખેલી હોય છે જે તમારી અંદર ચાલી રહી હતી. અથવા તમે કોઈ એવી વ્યક્તિને મળો છો જે જાણ્યા વિના તમને એ જ સલાહ આપે છે જે તમે ક્યારેય કોઈને કહી ન હતી. વિજ્ઞાન તેને પુષ્ટિકરણ પૂર્વગ્રહ કહીને ટાળવાનો પ્રયાસ કરે છે, પણ આત્મા તેને ઓળખે છે. આ બ્રહ્માંડનો જવાબ છે. જ્યારે તમારો સંકલ્પ શુદ્ધ હોય અને તમારું મન સાચા માર્ગની શોધમાં હોય, ત્યારે બ્રહ્માંડની સમગ્ર ઉર્જા તમારા પક્ષમાં કામ કરવાનું શરૂ કરે છે. તે વારંવાર સંકેતો મોકલે છે જેથી તમે તમારો રસ્તો ન ભૂલો. હવે વાત કરીએ એવા સંકેતો વિશે જે વિજ્ઞાનની બહાર છે, જેને ન તો તર્ક દ્વારા સમજાવી શકાય છે, ન તો ભાષા દ્વારા બાંધી શકાય છે, પરંતુ તેમને ઊંડાણપૂર્વક અનુભવી શકાય છે. પહેલો સંકેત એ છે કે વારંવાર એક જ સંખ્યા જોવી. જેમ કે તમે ઘડિયાળમાં વારંવાર એક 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 અથવા ત્રણ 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 અથવા પાંચ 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 જુઓ છો. આ દેવદૂત સંખ્યાઓ એક દૈવી ભાષા છે જે બ્રહ્માંડ તમારી સાથે બોલી રહ્યું છે. એક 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 એટલે જાગો, જાગો, તમે સાચા માર્ગ પર છો, તમારી ચેતના જાગી રહી છે. આ સંખ્યાઓ ફક્ત ગણતરીઓ નથી, આ એવા સ્પંદનો છે જે તમારા સભાન અને અર્ધ જાગૃત મન સાથે ઊંડાણપૂર્વક જોડાયેલા છે. બીજું ચિહ્ન સમકાલીનતા છે, સુમેળ. કોઈ પણ તાર્કિક કારણ વગર વારંવાર બનતી સમાન ઘટનાઓ. જેમ કે તમે કોઈ જૂના મિત્ર વિશે વિચાર્યું અને બીજી જ ક્ષણે તેનો ફોન આવ્યો. આ કોઈ સંયોગ નથી, આ એક ગોઠવણી છે. તમારા મન અને બ્રહ્માંડ એક જ સ્પંદનોમાં આવી ગયા છે અને જ્યારે આવું થાય છે ત્યારે બ્રહ્માંડ તમને સાંભળવાનું શરૂ કરે છે, પછી ભલે તે પ્રાર્થના હોય કે ઈચ્છા.
ત્રીજું ચિહ્ન, મનમાં અચાનક શાંતિનો પ્રવેશ થાય છે. તમે મહિનાઓથી જવાબ શોધી રહ્યા છો અને અચાનક એક દિવસ કોઈ કારણ વગર તમને ખ્યાલ આવે છે કે તમારે શું કરવાની જરૂર છે. આ જવાબ ન તો તમારા મિત્ર દ્વારા આપવામાં આવ્યો હતો, ન તો કોઈ પુસ્તક દ્વારા. બ્રહ્માંડે આપ્યું, સાહજિક ડાઉનલોડ તરીકે. આ એવી ક્ષણો છે જ્યારે આત્મા બ્રહ્માંડ સાથે સુમેળમાં હોય છે. વિચારવાની કે વિશ્લેષણ કરવાની કોઈ જરૂર નથી, ફક્ત મૌન અને તે મૌનમાં એક સ્પષ્ટ જવાબ. અને મિત્રો, આ સંકેતો ત્યારે આવે છે જ્યારે તમે પણ બ્રહ્માંડ સાથે વાત કરવાનું શરૂ કરો છો, જ્યારે તમે મૌન થાઓ અને તમારા આત્માનો અવાજ સાંભળો, જ્યારે તમે તમારી જાતને પૂછો, શું હું મારા જીવનનો હેતુ શું છે અને તે હું કરી રહ્યો છું? બ્રહ્માંડ ફક્ત તે લોકો સાથે જ વાતચીત કરે છે જેઓ સાંભળવા તૈયાર હોય છે, જેનો અહંકાર શાંત થઈ ગયો હોય છે અને આત્મા સજાગ હોય છે. ચોથી નિશાની, સપનામાં રહસ્યમય સંદેશાઓ આવવા. કેટલાક સપના એવા હોય છે જે સામાન્ય નથી લાગતા. તે કાં તો ખૂબ જ જીવંત હોય છે અથવા એક જ પ્રકારના દ્રશ્યનું વારંવાર પુનરાવર્તન કરે છે અને જાગ્યા પછી તમને તેની અસર ઘણી કલાકો સુધી રહે છે. આવા સપના કોઈ આકસ્મિક દ્રશ્યો નથી, આ બ્રહ્માંડના સંદેશા છે જે તમારા અર્ધ જાગ્રત મન દ્વારા મોકલવામાં આવે છે. ક્યારેક કોઈ દૈવી વ્યક્તિ, આધ્યાત્મિક શિક્ષક અથવા પુલ પાર કરવા, પ્રકાશ તરફ ચાલવા અથવા કોઈ અજાણી વ્યક્તિ સાથે ઊંડી વાતચીત કરવા જેવા પ્રતીકાત્મક દ્રશ્યોનો અર્થ એ થાય છે કે તમને માર્ગદર્શન મળી રહ્યું છે. જીવનના કયા તબક્કે કયો નિર્ણય લેવો તે અંગે તમને સંકેતો આપવામાં આવી રહ્યા છે. કમનસીબે મોટાભાગના લોકો જાગતાની સાથે જ આવા સપનાઓ ભૂલી જાય છે અથવા તેમને ફક્ત એક અસામાન્ય અનુભવ તરીકે અવગણી દે છે. પરંતુ જો તમે તેને લખી લો અને ધ્યાનથી જુઓ, તો તમે જોશો કે બ્રહ્માંડ તમારા પ્રશ્નોના જવાબ ઘણા સમય પહેલાં જ આપી ચૂક્યું છે. હવે આપણે પાંચમા અને સૌથી શક્તિશાળી સંકેત પર આવીએ. અચાનક બનેલી ઘટનાઓ જે તમારા જીવનનો માર્ગ બદલી નાખે છે. ક્યારેક સંબંધ અચાનક તૂટી જાય છે, ક્યારેક કોઈ તક ચૂકી જાય છે અથવા કોઈ દરવાજો બંધ થઈ જાય છે અને તે સમયે આપણે તેને દુર્ભાગ્ય માનીએ છીએ. પરંતુ થોડા સમય પછી જ્યારે આપણે પાછળ ફરીએ છીએ ત્યારે આપણને ખ્યાલ આવે છે કે તે દરવાજો બંધ થઈ ગયો હતો જેથી બીજો મોટો દરવાજો ખુલી શકે. એ સંબંધ એટલા માટે તૂટી ગયો હતો કે તમે તમારી જાત સાથે જોડાઈ શકો.
જીવનનો સાચો હેતુ શોધવા માટે તે નોકરી ગુમાવો. અહીં એક મહત્વની વાત જાણી લો. બ્રહ્માંડ તમને ક્યારેય સજા કરતો નથી. તે ફક્ત દિશા બદલી નાખે છે જેને તમે નુકસાન તરીકે સમજો છો. તે ખરેખર જીવનને ફરીથી આકાર આપવાની એક દૈવી પ્રક્રિયા છે. આ ચિહ્નો ખૂબ જ રહસ્યમય હોય છે. ક્યારેક આપણને તેઓ કડવા લાગે છે, ક્યારેક અજાણ્યા, પરંતુ જો તમે તેને ધ્યાનથી જોશો તો તમને ખબર પડશે કે તેમાં અપાર જ્ઞાન છુપાયેલું છે. આ પાંચ ચિહ્નો સંખ્યાઓની ભાષા, ઘટનાઓની સુમેળ, મનની આંતરદ્રષ્ટિ, સપનાની છબીઓ અને જીવનમાં બનતી અચાનક ઘટનાઓ, આ બધું મળીને બ્રહ્માંડનો સંવાદ બનાવે છે. અને આ વાતચીત ફક્ત તે જ સાંભળી શકે છે જે સાંભળી શકે છે. હવે તમે વિચારો કે એક ક્ષણ માટે આપણે એવું વિચારીએ કે આ બધું ફક્ત કલ્પનાનું ફળ છે. શું આ મારી કલ્પના શક્તિનું ફળ છે? તો એક ક્ષણ માટે આ દલીલ કરીએ, જ્યારે કોઈ રેડિયો સ્ટેશન તેની ફ્રીક્વન્સી પર ગીત વગાડે છે, ત્યારે ફક્ત તે રેડિયો જ તેને પ્રાપ્ત કરી શકે છે જે ચોક્કસ ફ્રીક્વન્સી પર ટ્યુન થયેલ હોય. આ રીતે બ્રહ્માંડ સતત સંદેશાઓ મોકલી રહ્યું છે, પણ જ્યાં સુધી આપણે ટ્યુન ઇન ન કરીએ ત્યાં સુધી આપણે સાંભળી શકતા નથી. અને જ્યારે પણ તમે આ ભાષામાં ઊંડા ઉતરો છો ત્યારે તમારું જીવન બદલવા લાગે છે. તમારી અંદર સ્પષ્ટતા આવે છે. તમને ખબર છે કે કઈ દિશામાં જવું, કોની સાથે જોડાવું અને શું છોડી દેવું. તમારો આત્મવિશ્વાસ કૃત્રિમ નથી, પણ તમારા અંતરાત્મામાંથી ઉદ્ભવે છે. અને આ ક્યાં જવું, કોની સાથે જોડાવું અને કઈ વસ્તુઓ પાછળ છોડી દેવી. તમારો આત્મવિશ્વાસ કૃત્રિમ નથી, પણ તમારા અંતરાત્મામાંથી ઉદ્ભવે છે. અને મિત્રો, આ પરિવર્તન બહારથી નહીં પણ અંદરથી થાય છે. તમારા નિર્ણયો બદલાય છે, તમારા સંબંધોની ગુણવત્તા બદલાય છે, તમારી ઉર્જા બદલાય છે અને જે એક સમયે અશક્ય સ્વપ્ન જેવું લાગતું હતું તે ધીમે ધીમે દૈવી વાસ્તવિકતામાં ફેરવા લાગે છે. અને તેથી જ આ વૈશ્વિક સંકેતોને અવગણશો નહીં, કારણ કે તમે સૂક્ષ્મ સ્તરે જે જોઈ રહ્યા છો તે આવનારા સમયમાં તમારા જીવનની વાસ્તવિકતા બની શકે છે. તો હવે પ્રશ્ન એ ઊભો થાય કે જો બ્રહ્માંડ સતત આપણી સાથે વાતચીત કરતું રહે છે, શું આપણે ફક્ત સંકેતોને ઓળખીને આપણું જીવન બદલી શકીએ? જવાબ હા છે, પણ શરત એ છે કે માત્ર ઓળખાણ પૂરતી નથી, તમારે જે મુજબ કાર્ય પણ કરવું પડશે. જો કોઈ ખેડૂત આકાશ તરફ જુએ અને જાણે કે વરસાદ પડશે, પણ જો તૈયાર ખેતર ન કરવામાં આવે અને બીજ જ ન વાવવામાં આવે તો શું થશે?
મિત્રો, ચિહ્નોને ઓળખવા એ પહેલું પગથિયું છે, પણ સંકેતોમાં વિશ્વાસ કરવો અને તે જ દિશામાં આગળ વધવું એ જ સાચી સાધના છે. બ્રહ્માંડની ભાષા ખૂબ જ સરળ છે, પણ આપણે માણસોએ તેને જટિલ બનાવી દીધું છે. આપણે પૂછતા રહીએ છીએ કે શું આ ખરેખર કોઈ નિશાની હતી? શું તે માત્ર એક સંયોગ હતો? શું હું મારી જાતને છેતરતો હતો? અને આવી પરિસ્થિતિમાં આપણે તે આંતરિક બોલાવોને દબાવી દઈએ છીએ જે આપણા જીવનની દિશા બદલી શકે છે. પણ તમે, હા તમે, જે અત્યારે સ્ક્રીનની સામે બેઠા છો, તમે તે આત્મા છો જે હમણાં તૈયાર છે. તમારી પાસે આ બ્રહ્માંડના દરેક સંદેશા વ્યવહારને સાંભળવાની, સમજવાની અને તેના પર કાર્ય કરવાની ક્ષમતા છે. ફક્ત મૌનની જરૂર છે. દરરોજ થોડી મિનિટો ફક્ત તમારી અંદર જવા માટે કાઢો. તમારા શ્વાસને અનુભવો, તમારા હૃદયના ધબકારા સાંભળો અને પૂછો કે ઓ બ્રહ્માંડ, તમે મને શું કહેવા માગો છો? પછી શાંત થાઓ અને તમે જોશો કે તમારા વિચારોમાં રહેલી ઉથલપાથલ ઓછી થવા લાગશે, તમારી લાગણીઓ સ્પષ્ટ થવા લાગશે અને ધીમે ધીમે તમને જવાબો મળવા લાગશે. ક્યારેક કોઈ શબ્દ, ક્યારેક કોઈ વિચાર, ક્યારેક કોઈ મિત્ર દ્વારા કહેવામાં આવેલી કોઈ વાત કે ક્યારેક કોઈ પુસ્તકનું કોઈ પાનું તમારા મનમાં ગુંજવા લાગશે. આ બ્રહ્માંડનો જવાબ છે. તે ફક્ત બોલતો નથી, તે તમારી આસપાસની દુનિયાને ફેરવે છે જેથી તમે તેને સમજી શકો. પરંતુ આપણે ક્યારેક ડરીએ છીએ, કારણ કે આપણને મળતા સંકલ સંકલ્પો, સંકેતો આપણને આપણા કમ્ફર્ટ ઝોનમાંથી બહાર કાઢે છે. આપણે એવું વિચારીએ છીએ કે જો હું આ નિર્ણય લઉં તો લોકો શું કહેશે? જો હું આ રસ્તે જઈશ તો મારું જીવન જટિલ બની જશે. પણ યાદ રાખો, બ્રહ્માંડ તમને આગળ ધપાવવા માટે સંકેતો મોકલે છે, તમને જટિલ બનાવવા માટે નહીં. જે તમને ડરાવે છે તે તેમને બદલી નાખે છે અને જે તમને બદલી નાખે છે તે તમને નવા બનાવી દે છે. આ અભ્યાસ શીખવે છે કે તમારે અંદર એટલા સ્થિર થવું જોઈએ કે કોઈ પણ બાહ્ય ઘટના તમને હચમચાવી ન શકે. જ્યારે તમે આ સ્થિતિમાં પહોંચો છો ત્યારે તમને સંયોગો કરતાં સંબંધો જોવાનું શરૂ થાય છે. અમે તેને એક વધારા તરીકે માનીએ છીએ, વિરામ તરીકે નહીં. આપણે યોગ અપનાવીએ છીએ, વિચ્છેદ નહીં. પછી જીવન હવે યુદ્ધ નથી રહ્યું, તે દિવ્ય સંવાદ બની જાય છે.
એક પ્રેમ રમત જ્યાં દરેક વળાંક પર એક નિશાની હોય છે જે કહે છે કે તમે એકલા નથી. જ્યારે પણ કોઈ વિચાર વારંવાર આવે છે, જ્યારે કોઈ પુસ્તક નામ વારંવાર દેખાય છે, જ્યારે કોઈ અજાણી વ્યક્તિના શબ્દો સીધા તમારા હૃદયમાં જાય છે, ત્યારે તેને અવગણશો નહીં. કદાચ એ તમારા આત્માને મોકલવામાં આવેલ દૈવી વિસ્પર છે. હવે અંતમાં હું એક નાની વાત કહીશ જે તમારા હૃદયમાં તમારે હંમેશા યાદ રાખવી જોઈએ. બ્રહ્માંડ ક્યારેય તમારી વિરુદ્ધ કામ કરતું નથી. તે ફક્ત તમારા જન્મ પહેલાં તમે પસંદ કરેલા સ્વરૂપમાં જ તમારો વિકાસ કરે છે. દરેક પીડા, દરેક વિલંબ, દરેક સ્થિતિ તમારા માટે જ છે, તમારી વિરુદ્ધમાં નહીં. જો તમે ક્યારેય જુઓ છો કે કોઈ અજાણી વ્યક્તિની વાત તમારા હૃદયને સ્પર્શી જાય છે, તો તેને અવગણશો નહીં. કદાચ એ તમારા આત્માને મોકલવામાં આવેલી દૈવી ઘટના છે. તો આગલી વખતે જ્યારે તમને કોઈ પણ નિશાની મળે, ભલે તે સ્વપ્ન હોય, સંખ્યાત્મક પેટર્ન હોય, કોઈ સંયોગી ઘટના હોય કે અંદરથી અવાજ આવે, ત્યારે થોભો, તેની વાત સાંભળો અને કહો કે હું તૈયાર છું. બ્રહ્માંડ આ શરણાગતિનો આરંભ છે. આ તે ક્ષણ છે જ્યાં સંયોગોનો અંત આવે છે અને વાતચીત શરૂ થાય છે, અને આ તે સ્થાન છે જ્યાં તમારી યાત્રા સામાન્ય જીવનમાંથી આધ્યાત્મિક માર્ગ તરફ આગળ વધે છે. મિત્રો, જો આજની વાતચીત તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય, જો તમને ક્યારેય એવું લાગ્યું હોય કે કોઈ રહસ્યમય શક્તિ તમને માર્ગદર્શન આપી રહી છે, તો નીચે કમેન્ટ કરીને તમારી વાર્તા તમે શેર કરી શકો છો. તમારો અનુભવ બીજા કોઈનું જીવન બદલી શકે છે. અને જો તમને આ સંદેશ અર્થપૂર્ણ લાગે તો કૃપા કરીને કૃતજ્ઞતાની ભાવના સાથે આ વિડીયોને લાઈક કરો. તમારા જેવા વ્યક્તિત્વથી દિવ્યતા વધુ લોકો સુધી પહોંચી શકે છે. અને હવે છેલ્લી ઘડીએ હું ફક્ત એટલું જ કહીશ કે જો તમે દરરોજ બેસીને બ્રહ્માંડની વાતચીત સાંભળશો, તો એક દિવસ બ્રહ્માંડ પોતે જ તમારી અંદર બોલવાનું શરૂ કરશે. આ ચેનલ એ હેતુથી બનાવવામાં આવી છે કે આપણે બધા એક સાથે જાગીએ, જોડાઈએ અને આપણી અંદર રહેલી દિવ્યતાને ઓળખીએ. ફરી મળીશું એક નવા સંકેત સાથે, એક નવા સંવાદ સાથે. ત્યાં સુધી ધ્યાન રાખજો, મૌનનો સ્વીકાર કરો, સંકેતોને સાંભળો. બ્રહ્માંડ તમને બોલાવે છે.